હવામાન વિભાગની આગાહી મુજબ હાલમાં ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. જ્યારે આજથી સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક મેઘમહેર રહેશે, એટલે કે સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. હાલમાં ગુજરાત ઉપર ત્રણ સિસ્ટમ એક સાથે સક્રિય છે. સમગ્ર રાજ્યમાં વ્યાપક વરસાદ પાછલા 24 કલાકમાં વરસ્યો છે, જે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વલસાડ, તાપી, નવસારી, સુરત અને નર્મદા તેમજ પંચમહાલ જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે વરસાદ પ્રભાવિત આ જિલ્લાઓના કલેક્ટરશ્રીઓ સાથે ટેલિફોનિક વાતચીત કરીને સમગ્ર સ્થિતિની વિગતો મેળવી હતી. મુખ્યમંત્રીશ્રીએ આ સાથે જિલ્લાઓમાં નીચાણવાળા વિસ્તારના લોકોના સલામત સ્થળે સ્થળાંતર કરવા સાથે જાનમાલ, પશુધન વગેરેની સલામતી માટેના પ્રબંધન અંગે પણ સૂચનાઓ આપી હતી. મુખ્યમંત્રીશ્રીએ વરસાદ પ્રભાવિત વિસ્તારોમાં જરૂર જણાય તો એનડીઆરએફની ટીમની મદદ માટેની પણ ખાતરી આપી હતી. દરમિયાન રાજ્યના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા પ્રાપ્ત વિગતોમાં જણાવવામાં આવ્યું છે કે આજે સવારે 6થી 8 વાગ્યા સુધીમાં સૌથી વધુ વરસાદ નર્મદા જિલ્લાના સાગબારા તાલુકામાં 64 મિલીમીટર થયો છે. છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ વરસાદ 326 મિલીમીટર વલસાડના વાપીમાં નોંધાયો છે.